Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on.
SFPY દ્વારા આયોજિત આ પ્રોગ્રામ વિશે તમારો રિવ્યુ જણાવો.
બહુ સુંદર છોડ વિતરણનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે આપણા યુવાનો દ્વારા. બહુ સુંદર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે પર્યાવરણ એ જીવન છે. પર્યાવરણ છે તો આપણે જ છીએ, બરાબર? તો આ બહુ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ઉકાળા વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે અત્યારે આ સિઝન જે ચાલી રહી છે એમાં ઘણી બધી બીમારીઓ પ્રસરી રહી છે અને ઘણા એનો ભોગ પણ બની રહ્યા છે. તો આ સુંદર આયોજન બદલ હું તેમને અભિનંદન પાઠવું છું.
પર્યાવરણને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ?
મેઇન તો શું છે કે પર્યાવરણ એ એની માટે આપણે સૌ પ્રથમ તો પ્લાન્ટેશન જ બહુ જરૂરી છે. વૃક્ષ છે તો આપણે છે, બરાબર? તો આપણે ઝાડ રોપવા જોઈએ, સાથે સાથે નહીં કે ફક્ત એને રોપવા જોઈએ, પણ સાથે સાથે એનું જતન પણ કરવું જોઈએ, એ મત છે.
તમે આજે કયો છોડ ઘરે લઈ જવા માંગશો?
હું ખાસ તો આજે અરડુસીનો છોડ લઈ જવા માંગુ છું, કેમ કે તેના ઘણા મેડિસિનલ બેનિફિટ્સ છે, તો હું અરડુસીનો છોડ લઈ જવા માંગુ છું.
SFPY આવા પ્રોગ્રામ્સ કરતા રહેવા જોઈએ?
ચોક્કસ કરતા રહેવા જોઈએ અને હું તો લોકોને પણ જણાવું છું કે SFPY આ પ્રોગ્રામ કરતા રહે તો આપણે સૌએ તેમને સાથ પણ આપવો જોઈએ.
Thank you, thank you so much, thank you. SFPY દ્વારા આયોજિત આ પ્રોગ્રામ વિશે તમે શું કહેવા માંગો છો?
ઘણો જ સારો પ્રયાસ છે. મારું એક વાક્ય છે કે પ્રયાસ કરવા માટે પણ પ્રવાસ કરવો પડે છે અને તમે આ પ્રવાસ કર્યો એ બદલ તમારો ઘણો આભાર અને આવું ને આવું કરતા રહો અને બીજા નવા લોકોને પણ માહિતગાર કરતા રહો અને પ્રેરણા આપતા રહો.
Thank you. પર્યાવરણને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ?
પર્યાવરણને બચાવવા માટે તો પહેલા તો આપણે ઘરથી શરૂઆત કરવી જોઈએ. બધા એવું કહે છે કે દુનિયા બદલવી છે, પણ પોતે બદલવા તૈયાર નથી. તો આપણે પહેલા પોતે પ્લાન્ટ કરવું જોઈએ, પછી બીજાને કહેવું જોઈએ.
તમે કયો છોડ ઘરે લઈ જવા માંગશો આજે?
મને તો એલોવેરા બહુ ગમે છે, એટલે મને એલોવેરા આપજો.
SFPY આવા પ્રોગ્રામ્સ કરતા રહેવા જોઈએ?
ચોક્કસથી કરતા રહેવા જોઈએ અને હું SFPY એક સભ્ય રહી ચૂક્યો છું, તો આશા રાખીશ કે તમે પણ આવું જ કામ કરતા રહો.
Thank you, thank you so much.
શારીરિક સ્વસ્થતા માટે આપણે કયા ઉપાયો કરવા જોઈએ?
અત્યારના ટાઈમમાં જોઈએ તો પ્રદૂષણ ઘણું બધું છે, બીમારીઓ જાત જાતની ફેલાય છે. તો એને અનુસંધાને આપણે જે બધી દવાઓ લઈએ છીએ દવાખાનામાં જઈને, એના કરતાં પહેલો ઉપાય આપણે એ કરવો જોઈએ કે ઘરેલું નુસ્ખા વાપરવા જોઈએ. આ ઘરેલું નુસ્ખા માટે તમે ઘરે જ જાત જાતની ઔષધિઓના છોડ લાવીને એનું જતન કરીને એને યુઝ કરી શકો છો. એટલે પ્રાઇમરી બેઝ પર તમને જે ટ્રીટમેન્ટ મળવી જોઈએ એ મળી શકે છે. એટલે અને એ રીતે પર્યાવરણનું બી જતન થશે. જો તમારી પાસે ઘરમાં આગળ સ્પેસ ના હોય તો તમે તમારી બાલ્કની કે ટેરેસને પણ યુઝ કરી શકો છો. ત્યાં તમે પ્લાન્ટેશન કરો અને ફૂલ છોડની સાથે સાથે દવાઓમાં વપરાય, આપણા શરીરને જે ફાયદાકારક હોય એવી વસ્તુઓ, એવી વનસ્પતિઓને ઉછેર કરો કે જે આપણને તો યુઝમાં આવે જ, પણ આપણે કોઈ બીજાને પણ આપણે ઉપયોગમાં આપી શકીએ.
SFPY દ્વારા કરવામાં આવેલ આ પ્રોગ્રામ વિશે તમારો શું રિવ્યુ છે?
SFPYનું જેમ ભૂતકાળમાં હંમેશા જેમ સારું ઓસમ વર્ક રહ્યું છે, એવું જ આજે પણ છે અને એવું આવનાર દિવસોમાં પણ વધતું જ રહેશે એવી અમને આશા છે.
તો આવા પ્રોગ્રામ્સ અમારે કરતા રહેવા જોઈએ કે નહીં?
શ્યોર, તમારે આવું કરતું રહેવું જોઈએ, બધા યુવાનોને અંદર જોડતા રહેવા જોઈએ, બધાને પ્રોત્સાહન આપતા રહેવાનું છે અને આ જ રીતે આપણો, આપણા સમાજનો, આપણા દેશનો, દરેકનો વિકાસ થાય એ માટે હંમેશા પોઝિટિવ વિચારો રાખીને આગળ વધતા રહેવું જોઈએ અને પ્રભુને હંમેશા આગળ રાખવા જોઈએ.
Thank you, thank you so much. તો તમે આ પ્રોગ્રામ વિશે શું કહેવા માંગો છો?
ખરેખર આ પ્રોગ્રામ આ લોકોને SFPYના સભ્યો છે તેમના માટે ઘણો સારો પ્રોગ્રામ છે અને લોકોના માટે પણ સારો પ્રોગ્રામ છે, જેથી પર્યાવરણ વિશે લોકો જાણી શકે તે માટે આ લોકોને એક ખુદ સારો પ્રયત્ન છે. તો આપણે બધાને એમને સાથ આપવાની જરૂર છે.
Thank you. પર્યાવરણ બચાવવા આપણે શું કરવું જોઈએ?
પર્યાવરણ બચાવવા માટે આપણે બને તો દરેક વ્યક્તિ દીઠ જો એક ઝાડ રોપે તો પર્યાવરણને ઘણો લાભ થઈ શકે છે. એના માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ અને આ જે પ્રોગ્રામ કર્યો છે, હું તો બધાને સાથ અને સહકારની જરૂર છે, માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
જય ઈસુ બધાને. મારું નામ છે જોવાલ પરમાર, SFPYનો એક યુથ મેમ્બર. આજે SFPY દ્વારા 7 સપ્ટેમ્બર 2025ના દિવસે એક વૃક્ષારોપણ અને વૃક્ષ ડિસ્ટ્રીબ્યુશન અને ઉકાળાનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો, જે માતા મરિયમના જન્મદિવસ નિમિત્તે હતો. તેમાં હું ભક્તજનોનો, ધર્મજનોનો આભાર માનીશ કે જેમણે બહુ સારો એવો સાથ સહકાર આપ્યો. આ પ્રોગ્રામની અંદર અમે ઔષધિક જે પ્લાન્ટ્સ છે, જેવા કે અરડુસી છે, એલોવેરા છે, બ્રાહ્મણી છે, એવા અનેક પ્લાન્ટનું અમે ડિસ્ટ્રીબ્યુશન કરેલું અને જોડે જોડે એક હેલ્થ માટે ઉકાળાનું બી અમે આયોજન કરેલું. તેની અંદર બધાએ સારો એવો સાથ સહકાર આપ્યો, તે માટે હું બધાનો આભાર માનીશ અને આ જ રીતે આવનારા પ્રોગ્રામમાં SFPY ગ્રુપનો તમે આ રીતે સાથ સહકાર આપો તેવી મારી તમને નમ્ર વિનંતી છે. Thank you.
પર્યાવરણ એ આપણને સોંપેલું ઈશ્વર તરફથી ભેટ છે અને એને સાર સંભાળ લેવી એ આપણી જવાબદારી છે અને એ જવાબદારી અદા કરવા માટે આપણા SFPY યુવાનો દ્વારા આજે પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે અને એની સાથે છોડ રોપાણનું પણ કાર્ય ચાલી રહ્યું છે. આપણે એમાં જોતરાઈ જઈએ અને આ કુદરતને હરિયાળું સુંદર બનાવવાનો પ્રયત્ન કરીએ. જય ઈસુ, God bless you.